અને ભક્તિ એટલે ભક્તિ એટલે ભાગવતની Katha, બસ. કારણ કે ભક્તિમાં ભક્તિમાં જે નવ છે એમાં પ્રથમ કઈ છે? શ્રવણ. અને હમણાં શૃંગેરી કોઈ પૂછ્યું હતું મને કે અદ્વૈત અદ્વૈતની ભૂમિ છે અને તમે આપણે Katha સાંભળીએ તો એ પોતા જ્ઞાની હતા પાછા પૂછનારા, મને કે એ સાકાર છે, તો આમાં મુક્તિનો સાચો માર્ગ કયો? મુક્તિનો સાચો માર્ગ કયો કયો? એટલે મેં કીધું ભાઈ, મારી દ્રષ્ટિએ તો માણસ ઘરેથી નીકળે અને Bhagavt કથાના મંડપમાં આવે એ મુક્તિનો સાચો માર્ગ. તમે તમારા ઘરેથી નીકળ્યા છો, ટ્રેનમાં બેઠા હશો, બસમાં બેઠા હશો, ટેક્સીમાં બેઠા હશો, પ્લેનમાં બેઠા હશો, અને અહીંયા સુધી આ આ મુક્તિનો જ રસ્તો હતો. આ જ મુક્તિનો માર્ગ છે. બીજું આપણે શું કરી શકશું? આપણાથી શું થશે? કાંઈ ન થાય. બધું કઠિન છે આપણા માટે. આ થઈ શકે. એટલા માટે ભગવાન કપિલે માને કહ્યું છે, માં તું સ્ત્રી છું, મેં તને પ્રકૃતિ અને પુરુષના ભેદ બધું બધું બતાવ્યું, યોગની ચર્ચા કરી, પણ માં આ બધું થાય તો ઠીક છે, નહીં તો એક કામ કરજે, મદાશ્રય
મદાશ્રયા કથામૃષ્ટા શૃણવંતી કથયંતી ચ.
કથામૃષ્ટા શૃણવંતી કથયંતી છે. મારો આશ્રય કરજે માન, મારી કથાનો આશ્રય કરજે. બસ, પરમાત્માનો આશ્રય ને પરમાત્માની કથાનો આશ્રય. શૃણવંતી કથયંતી ચ, જો શક્તિ હોય તો એને કથવી, કહેવી, પણ કહેવાની શક્તિ ન હોય તો એને સાંભળવી. કહેનારને સાંભળનારને બેને સમાન ફળ ફળદાયી છે, સમાન ફળ આપનારી છે. હું મહેનત કરું છું અને મને જે કાંઈ આ કથાનું ફળ મળે એટલું જ તમે ધ્યાનથી સાંભળો તો તમને મળે છે.